આજના વ્લોગમાં તમારું સ્વાગત છે અને વાગી ગયા છે સાતને ચાલીસ થઈ છે. વ્લોગ ચાલુ કરી દીધો છે અને હેપી રક્ષાબંધન. તો આપણે આજે શું શું કરીએ છીએ તમને બતાવશું. તો પહેલાં આપણે માતાજીના દર્શન કરાવી દઈએ. તો આજે પહેલાં જવાનું છે આપણે ખેતરમાં. ખેતરમાં શું કામ કરવા જવાનું છે એ પણ તમે જોતા રહેજો, તમને બતાવીશું. તો આપણે ખેતરમાં જવા નીકળી ગયા છીએ અને ખેતરમાં દસ વાગ્યા સુધી જવાનું છે. તો જઈએ. તો મિત્રો, આ છે મેં તો લેબડો, તમે જોઈએ કહો. અરે, કઢીમાં બદામ નાખી શકાય. આ બદામ છે અમારી. તો બ્લોગ જોતા રહો. ખેતરમાં આપણને નેદવા જવાનું હોય કપાસ, કારણ કે રજા હોય એટલે નેદી દઈએ. હજી નોકરી જવાનું નહીં, રજા છે બરાબર. એટલે પછી દસ વાગે આવીએ એટલે રાખડી બધાઈએ. કેટલી બધી ચાર ઉગીએ તમે બતાવજો જો, બહુ બધી ચાર હ. તો આ રીતે આપણા વ્લોગને સપોર્ટ કરતા રહેજો. આપણે આવા અવનવા વ્લોગ આવતા રહીશું. આવા વ્લોગની અંદર ચેલેન્જની પણ ચેલેન્જની શરૂઆત કરવાની છે કે વ્લોગમાં ચેલેન્જ બનાવવાનો, બરાબર. તો એ પણ તમે જોજો, તમને મજા આવશે. ચેલેન્જ કેવા કેવા કરવાના છે એ પણ જોતું રહેવાનું, બરાબર. તો આપણા મિત્રો, આ કપાસ છે, તમે જોઈએ કહો. અને હવે આપણે નેદવાનું ચાલુ કરી દઈએ છીએ. તમે જુઓ આ રેવામાં તો કઈ રીતે નેદીએ છીએ એ પણ જોતા રહેજો. તો મિત્રો, આપણે નેતા નેતા આટલા આવી ગયા છે, થોડું બાકી છે એ કોળ પાડવા, બરાબર. જો આ રીતના નેદાઈએ, આ રીતના વધારાનું ઘાસ કાઢી નાખવામાં આવે અને એકલો કપાસ રાખવાનો.
વધારાની પાક સિવાય બીજું વધારાની વનસ્પતિના નિંદામણ કહેવાય, પણ ભણવામાં પણ આવતું કદાચ કે ખબર હોય તો. દસ વાગવા આવ્યા. તો જો આ રીતના નેદાય મિત્રો. જો કપાસ કેવા દેખો, કમેન્ટ કરજો. તમે વાયા હોય તોય કમેન્ટ કરજો. જો તે પેલો છેલ્લો ને લેબડો એટલોથી આવ્યા, હવે આટલું રહ્યું. તો મિત્રો, આપણે એક પાટલો આખો નેદી રહીએ અને જો આપણે જઈએ છીએ ઘરે હવે. અને વાગવામાં વાગ્યા છે દસ ને અઠ્યાવીસ થઈ છે. દસ વાગે જવાનું તો પણ થોડા દૂરથી બાકી રહી જતું હતું એટલે. જો કપાના ફૂલ આવે બતાવું તમને. ફૂલ પણ આવે છે અને કેરીઓ પણ આબા થઈ ગઈ છે. જો તો કેવા કપા એ કમેન્ટ કરજો. અને રોજાનો ત્રાસ થઈ ગયો છે, એટલા માટે આ બધું બધું પડે. તો કપા કેવા લાગે કમેન્ટ કરો. અને હવે જઈએ આપણે ઘરે, બોર ઉપર પાણી પીને જઈશું ઘરે, બરાબર? ઘરે જઈને શું કરીએ છીએ એ તમને બતાવશું, તો વ્લોગમાં બન્યા રહેજો. આટલું મોટું ખેતર હ. જો જો આ બધી દપુવાની બેસે છે, જોઈ કહો તમે. આને એમનું ઘર અને સામે દેખાય બોર. તો મિત્રો, આપણે હવે ઘેર હેડે છીએ અને જો એક ખુદની બતાવ તમને છે ભાઈ, અને મને શું કહેવાય એ કમેન્ટ કરજો. ચીકુ દેખાય, કમેન્ટ કરો. પેલું રહ્યું જો ચીકુડી હતી.
તો આપણે નહીં ધોઈને તૈયાર થઈ ગયા છીએ કે કેમ કે આપણે સવારે ગયા હતા ખેતરમાં એટલે નાયા નહોતા, હવે નહીં અને રાખડી બધાવા જઈએ છીએ. આપણે આ ટી શર્ટ જે આપણો ફોટામાં રહી એ રહી પહેરી છે અને તો જવાનું છે હવે રાખડી બધાવા માટે બધી બુનો પહાણ. તો જુઓ, જતા રહો, ચાલો જઈએ હવે. એટલી બુનો આવશે એ તમે અમારા વ્લોગમાં જોતા રહેજો આપણે રાખડી બધાવા માટે. તો ચાલો જઈએ બહાર. પહેલાં અમારા ફઈ પણ રાખડી બંધાઈ દઈએ, પછી બધી બુનો પણ રાખડી બંધાઈએ. તો જુઓ, આપણે રાખડી બંધાઈએ છીએ. બેન આવી ગયા, જુઓ રાખડી બધા માટે હવે બતાવો. ચેટલા આવી? પચાસ વાળી, સો વાળી, કેટલા વાળી?
ના, નહીં ખબર.
જે હોય બધો. નવ.
પહેલી.
પહેલી નહીં, તાર પછી ચોથો નંબર આવ્યો.
પહેલી પહેલી ચોથા બાબા, પહેલી ચાકરી મળવાની.
ના, ચોથો નંબર આવ્યો હોય તો.
આખો અહીંયા.
મમ્મી જજી.
આખો.
મમ્મી તો અંજીએ બધી દીધી છે ને, હવે જાનકી આવે બધા માટે.
અલી ઝાકલી હેડો.
હે બીજાને આમ તો મોજી કર.
મારા ભાગનો પેડો નહીં ચાલી મારા ભાગનો પેડો તો હોય ના હોય કરે ભાઈ. પેડો તો હોય મારા ભાગનો ના હોય
પેલો મારા ભાગનો સંગી ના દેજે, કેમ કે મારે નહીં ખાવું.
તે લઈ લે શાંતિ.
હે,
ઓ એ
અલે આ ગામમાં જોઈ તાન ઉભો રે કી મમ્મી.
તને ઉભો રાખી
બોલે.
બસ સંગી ના લે મારા.
કોણ લગી ચક પછી હું ખબર.
બે પૈસા આપણે વ્લોગ પૂરો કરીને પછી હાલ લે, બરાબર?
હું ખવડાવું મને આખો.
ના, તું થોડું જ ખવડાય, થોડું ખવડાય.
ભૂમિ ગુણ આવી ગયા છે હવે તો.
ભૂમિ જો આખો પેડું પેડું લીધા વગર ના ચાલશે.
ચાલુ હાલી તરત હાલી.
લે બધી
પેલા ઘરમાં પડ્યા તો લઈ આય.
ના, માં ખાવાનો. હું તો આખો ખાઈ ગયો. શું કરો અહીં તમે?
તે અમે પેડો લીધો.
એટલા બધા લેતો નહીં. મારી બેન હું કાલા આવી દસ રૂપિયા લાગે.
બસ.
એ હે એ પ્લીઝ દેખા તમે.
હું
બાપે નીચે.
તો જય માતાજી મિત્રો, આપણે અહીંયા આપણા વ્લોગનો એન્ડ આપીએ છીએ અને આપણો વ્લોગનો સપોર્ટ કરી રહ્યા રહેજો અને AB Group vlog ચેનલમાં સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી.